આ ઓલા મહેમાન આબર હતો એ શું કર્યું?
કેમ હજી ના આવ્યા તમારે?
તમને ખબર હશે ને?
બે દાડા સુધી કીધું હતું, આજે બીજ દાડા ઉજ્યો, હજી નહીં આવ્યો.
ફોન બીજો નતો આવ્યો?
ના, ફોનમાં કશું આવ્યું નહીં.
તાર આબા નથી.
આ બસ બે દાડા સુધી કીધું હતું, આ બીજ દાડા સુધી નહીં આવ્યા મારે.
એટલે આ રમતુથી ઘર કેટલે છે?
એટલે આ રહ્યું હેડો.
કાકા, કોક મહેમાન આવે.
ઓરે ઓહો, આવો રે આગેવાન, રામ રામ, આવો રે મહેમાન.
રામ રામ કરમસી.
આવો મહેમાન.
ના, બે બે ખાટલે બે,
સારું છે.
રામ રામ.
ખાટલે બે બે મહેમાન.
બેહો બેહો મહેમાન, બેહો.
એટલે મારું આગેવાન ઈ ના બે તો આગળ આવો આવો
એવું કોઈ ના, બેહો બેહો બેહો. તમે પણ લ્યા
બે જો લાગે તમારે નખાવું લાગે.
એવું કોઈ ના કોઈ.
બટી પાણી ભરીએ.
ના ના, પાણી તો નહીં પીવું.
નહીં
કોણે તો પીને આયા.
ના, કેમાંથી આ છોકરો છે જો.
પીઓ કરું ભલામણ.
અરે.
આ ને આ ઉભો ઈ ઉભો.
ઓહો, આજો કોણ? ઓ ના, બરાબર, આજો છોકરો છે એમ ને?
હા.
હો ઓહો, આગેવાન બેઠા છે.
રામ રામ.
રામ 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 રામ. આગેવાન સાહેબ, તમે ભૂલા પડ્યા કરમસિંહ ની.
મહેમાન ને બાબુ બતાવવા આવ્યો તો.
એવું હતું એમ?
મહેમાન હારે છોકરો છે જો.
આપણે આગળ હેડે, આપણે આગળ હેડે.
હારે છોકરો ભણેલો છે, હોશિયાર છે કોણ.
આ છોકરો છે રેડી.
તો ધોરણ 7 ના છે.
જા સારપુરા કઈ ધોરણ હો, અમે બેઠા હતા.
એટલે આ તમાર પિયર ચિયા ગોમ છે?
અલા પિયર મે હારું કો.
એટલે તમાર હાહરું ચિયા ગોમ છે?
તેમ પરોણું આમ કરો તમે
આ મારો ઓછું ફાંસી જાય છે.
મારો મેં તો ઓટો
ના ના.
પૈણ્યા નથી.
એ
વર છોકરાને બોલાવા જોઈએ ને ખબર પડે. એ ઓમાય
એટલે આ છોકરા એમ.
એ બેટી.
એટલે છોકરા તાર મોમાન ખરે.
મારા કાકાને ખબર, મને તો નહીં ખબર.
મારું બેટું આ તો પતો ગોટાળો લાગે. એટલે આગેવાન, આ શું પતું છે?
મને ખબર તો નથી.
આ કે છે કે પૈણેલ નથી તો છોકરા ક્યાંથી?
તો છોકરો જ ક્યાંથી આવ્યો?
છોકરો મારો હે, છોકરો મારો, મારો
હે, છોકરો છે નો છોકરો તમારો પૈણે કયો ગો?
નહીં પાડ્યો હું તો ઓટો છું.
અરે તાર મોમાન કોમ છે?
તો આ શી રીતે
મારા કાકાને ખબર, મને નહીં ખબર.
એ
છોકરો તમારો પૈણ્યા નથી?
ઓ છોકરો મારો ના પૈણા નથી ને.
હા, વડા જિંદગીમાં એક વાર પૈણ્યા ખરા?
હા ઓટા ના પૈણા નથી.
લાવો, આજ તો કરમસિંહ કાકાને અહીંયા જાતા હું, કોઈક મહેમાન આવવાના હતા.
ઓહો આગળ. ઓહો પ્રેમજી.
રામ રામ.
બેહો બેહો.
બેહવા જાઓ પ્રેમજી, બેહવા જાઓ. બેહો પ્રેમજી બેહો. એ રાવણામ ગયા તા શું?
રામ રામ જ્યાં ત્યાં તમે
એવું હતું એમ ને. હા, એટલે કોને રાતે રમેલ હતી.
મહેમાન આવી ગયા
હા, આવી ગયા બેઠા.
મહેમાન તો આવી ગયા, તમે જ મોડા પડ્યા હતા થોડા.
તમે મોડા પડ્યા.
કે મહેમાન આવ્યા જાતા હોય.
હવે મારે પેલી ખબર પડતી નથી હોય મારે તો.
આ ગોટાળા વેલી આપણા છે થોડાક મહેમાન.
હવે ગોટાળો વેલે પડે.
હવે મહેમાન પૂછે છે છોકરો છે એનો, એટલે કરમસિંહ કે છોકરો મારો.
હા હા,
છોકરો તો અહીંયાનો જ છે ને પાછો.
હું એને પૂછ્યું કે ચિયા ગોમ પૈણ્યા, તો કે હું પૈણ્યો નથી. પૈણ્યો નથી છોકરો એનો
તો એ વાત એને ગોટાળો થઈ ગયા.
તારો ગોટાળો તમારે દૂર કરી નાખો. છોકરો તો એનો જ છે, બરોબર?
તો પણ પૈણ્યા થી છે વઢાર.
કેવી વઢા ભલે રહ્યા, પણ અનાથ આશ્રમમાંથી મેં અહીંયા લઈ આવ્યો
હા, એવું હતું એમ ને. આ તો મહેમાન આ એમ
હોય,
ના ના, અમે
વાત છે.
એટલે છોકરો અહીંયાનો જ છે,
ગોઠિયા સડ્યા છે આ ચમચમ.
તો આ તો તમે આ તો આયા એટલે તેમાં કીધું છોકરો મારો જ.
મોટો અહીંયા કર્યો છે. હા, તો કહેવાના છે ને બધા છોકરો.
આ તો પ્રેમજી તમે આયા ને કે પરોણા તો આયા તા હગું જો હેડ જ પ્રામણે પા.
હા,
એટલે હવે જ હેડો
ના ના, મહેમાન ક્યાં હેડો તમે?
તો આપણને ખબર છે ને?
હવે પડી ને સમજણ.
હા, હવે તો પડી.
હવે ખબર પડી.
આગળ તમને ખબર નથી
તો આપણને શી ખબર હવે?
પડી ના પડી જાય.
એવું હતું એમ ને.
એના ઘરની પૂછ ખબર રાખું.
ના ના વાત
હવે એમ કરો, આ છોકરો તો નાનો છે પણ હોય ને હવે જમન ડૂસી લઈ આલે છે.
હા
મારી બેટી જવાન ડોસી છે.
ઓમ
હા, અને
ડોસી તો હોબળે પણ જવાન ડોસી.
આગેવાન આ જોયો તમે, આ મોરબી છે ને, બહુ ભારે મોરબી છે હો.
હા,
પણ આ છોકરાને હવે એની માં મળી જાય અને ઓયને ડૂસી મળી જાય.
પણ
મોરી મારો બેટો.
આમ
મહેમાન તમે શું જોવા આવ્યા હતા એ તો કહો.
પણ હવે આ છોકરો નાનો છે એટલે છોકરાને છોકરાની માં મળી જાય ને એમ.
છોકરાનું જોવા આવ્યા હતા કે ડોહાનું?
છોકરાને માં ભેળી કરે છે.
પેલાથી માં પેલી
તો હવે તમે મોની દો તો
ના ભાઈ, કરવું હોય તો છોકરાનું કરો, મારે નહીં કરવું.
હવે તમે ઓયને મનાઈ દો અને રમણ ડૂસી દે.
કરમસિંહ કાકા, હવે છોકરાનું તો અમે થાશે પરું, અને આ તમારે હેડે હેડે ઘરે આવ્યું છે પૂછણું.
હા,
મોની તો થારી આગેવાન, શું કેવું તમારું?
હોય જ નહીં. કરવું હોય તો છોકરાનું કરો, મારે મારે નહીં કરવું કઈ.
પણ ગરમ છે કાકા, તમે ઘરનું કમાડ બંધ છે, ખુલી જાય.
અરે કમાટ બંધ કરો.
મોની એટલે એમ ને
એટલે એમ ખોલવા તો આવે નથી કીધું.
નહીં, બેહો બેહો.
ખોલવા નથી જવાનું, પણ તમે તો હજમતા જ નહીં.
હા બોલો.
તમે મોની જો એમ લગ્ન કરો પર તો છોકરાનું વધણું કોણ પોક છે?
અને પ્રેમજી બે બોલ કહો કે તમે,
આ મહેમાન ને કેવું હાથું છે, જવાન ડોસી મળેરી છે, લાવોરી ત્યારે છોકરો એમ
હોય
અને આગેવાન કોઈ
કે રોટલા ઘડી કરીને આલે ને તમારે ખાવા થાય.
તમે છોકરાનું હગું મો કરાવીશ બરોબર, બસ હું માર માથલું લ્યો.
તો તમે બધા કહો તો પણ ઉપર હડો.
આગેવાને જવાબદારી લીધી તમારા છોકરાને, હવે કોઈ ચિંતા છે?
હા, એમ હાથે રોટલા ઘડી ઘડીને તૂટી ગયા છો તો ડોસી મળે તો રોટલા ઘડીને હાલશે બે બાપ દીકરાને, નકર પછી છેલ્લે છેલ્લે વાટલો તો ખાધો.
છૂટા ઓરે છે ના ગાય આવે ભયા.
એ તો પછી સમસાય ખાવા પડે અને ડોશી તો
તો દેખો
એવું
લાવો.
રેડી.
આવું હોય તો મારે નહીં કરું.
અલ્યા બેહો, એ તો ખાલી વખો પાડે છે તમને.
એટલે પણ
આ તમારે આટલી ઉંમરે હગું નક્કી શું છે ને વખો પાડે છે.
હોવે.
હું ભાઈ રેડી છે ને નક્કી એમ?
એ આદી વાત તમે બધા આવી જાય રેડી, પણ જલુથી રાહુલ આવે તો માનું.
હા એવું આમ તો ભૈયું તો એને બધે તો આગેવાન
ભાઈ તો જોવે જ ને ભાઈ.
એમ કરો, તમે બોલાવી આવો.
તમે બેહો, સાપોણે કરો ને હું બોલાઈને આવું રહો અમારા ભાઈઓને.
સારું તો હટાવજો બહાર.
અરે તરત હમણે.
તમે બોલાવીને આવજો હો.
સારું હાડો, હું બોલાઈને આવું રહો. હા હા બેહો તમે.
તો અમે બેઠા છો.
લે કરમશી કાકા, હા પરોણ સાપોણે કરાવો, હું આવું રહો હાજી નો.
ચા પણ કરી નાખો.
અરે તરત બોલાઈને આવું હમણે હું. જો કરમશી કાકાના વિવાહ નક્કી છે આપણે આમ તો ખારી લોજી કપે નાખવા જોરી. રેડી રેડી લાગો તો જલુદી ને ઓમ. હવે જલુદીન બોલાઈ આવું, રાહુલ બોલાઈ આવું. જલુદી
હા હા,
એ જલુદી, અલે હેડ હેડ, આ તૈયાર થાવ ને હેડ હેડો લાગો ને વેખ થાય કરમશી કાકા.
ક્યાં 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 તમે દાતારી બાપડો, તમે આ શું પહેરી ફરો તા નાખો?
પણ મારી વાત તો હોભળો,
એટલે પણ તમે શું, એટલે પણ તમે તો ભૂંડા માણસ. અત્યારે છે નોખી શું મારે લેવું પડશે? એટલે બાપડો નો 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 ત્રણ ઉંમરે નોની હતી એની. જાતો ને બાપડો, તમે શાંતિ રાખો. ચરણસિંહ બાપડો કુંવારો કુંવારો મરી ગયો, નોને નોન પણ આ નાસી નેડા ખીચશે તો શરમ આવે છે નહીં? થોડી કોઈ તો શું પણ છે?
પણ તમે વાત તો હોભળો મારી.
એટલે તમે છોકરાનો બાપડો કયો રણી ધણી પછી અને આવું નાસી હેડો અહીંયા રહો ને, એ આપણો ભાઈ જતો.
હા હા
એટલે છે ને આમ થોડુંક કને બોકને આમ નાસીને આમ રોધો પાછા પેલા કરી હેડો.
પણ વાત તો એ જરૂરી વાત તો નથી નાખું મારે. તમે કહો હોભળતા લાવો, કહો હોભળતા નથી તમે.
શું છે કેમ તો શું શું છે?
એ ચા અહીંયા કરમશી મરી ગયો છે. કરમશી ને વિવાહ લીધા છે, નક્કી શું છે?
ઓહો, વિવાહ લીધા છે
ઓય લાવો મારું પીછું તમને બોલાવા મેલ્યા.
તો પણ તમારે પેલું કેવું જોઈએ ને તારે.
તમે તો મારી વાતે કહો હોભળતા નથી.
ઓહો, તમે પણ ત્યાં પેલા કહેતા છો ને ન
તમે તો જીવતે જીવ મારે પણ બોલે વિવાહ નક્કી છે.
તમારા હાથ પર તમે શું કીધું કે લાડુ લઈને છો
પણ એટલા લાડુ આપણે લાડુ ને ખાવી એને રાવણું કરશે, પરિણામ થશે, રાવણું રાખવાનું છે.
રામ રાખવાનું હાલો, એટલા બધા ભાઈ આવી ગયા.
વાત થોડી બધા બેઠા ભેગા.
હા, મોહણમ તો હરા હતા.
ઈ વાત સુખ લેવા આવું તો બોલો,
અલ્યા પણ જલુદી ઓમ અહીંયા આપણે રાવણ આમ દ્વારા થોડો કોક દાડો આમ
એ ખબર ન હોય થઈ ક્યાં જાતા છે.
પણ અમને ક્યાં ખબર છે?
હાલો, તમારે આબુ છે?
ઈ વાત
હડો લઈ જવાના છે હડો.
એટલે મોહણમ નથી કહેતા, અહીંયા આબુ હોય તો કરમસી કાકા
રામજી કાકાને વિવાહ નક્કી છે. ઓયને તો ઢોઢની ગતું કુદાડો ઢોઢ બોલતા જ નથી,
એવું આમ અડધો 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 દિવસે આવો, મને ખબર પડે.
ઢોઢો જ બોલે.
બોલો, આગેવાન બેઠા જ છીએ.
આગેવાન રામ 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 રામ. હા, મહેમાન છે. રામ રામ રામસિંહ રામ રામ. હા હા, મારું બેટો, મારા કાકા કહેતા ચલો બેટા, 100 વર્ષ કે બાવળિયા થોડું પગડ્યું ખરી.
તમારે કાકો એકદમ હા શું કહેતા, આ ફાડ્યું ભલે 12 મહિને ફાડ્યું પણ ફાડ્યું ખરી.
હા હાલ્યું ખરી. તો આવા શું કરવા કે રાગ્યા તમને?
કાલવાની ધોળ છે હવે.
હે,
જો
તો પણ ઉલબા આવતા રહો ઉલબા.
લેવાડો એમને તો આપણે લ્યો.
હવે અહીંયા મેણી નાખો પડું
એટલે આ મેટ તો નક્કી કરી છે ને, તમે શું મેટ કરો?
એમાં તો મેણી શું છે?
મેણ્યું ન ખાવો એટલે ક્યાંથી મળ્યું છે?
એટલે ઓ ભૂલી જાઓ, ભૂલી જાઓ, અહીંયા આવતા હેડો.
મેં નથી નતો ભલા.
એટલે પણ
જલોજી ઓમ એ ઓમ હારા કોમમાં થોડાક તમારી ધોઈ તમે કન રાખો.
આ બોલે ગયો હેડો.
લ્યો. મેણ્યું નાખવાનું કેરાથી. આ મંડપ નો પાછો આપણું પેલી લેટી પાછો આપણું ઓય
આ તો નવ લાવ્યા બસ આટલે ઘણો
બેહો પરોણું બેહો.
હમણે ખીલાવી છે મને આજે એમ પાસે તમે તો મારા પાસે હમણાં મારા પાસે હમણાં આવતા રાખી.
ના ના, રાખો જોપરા.
આગેવાન તમે બેહવા જો ના રેડી છે.
એટલે મહેમાન શું બધું શું આયોજન છે?
આગેવાન વાત કરો હવે. અમે તો કીધું છે પણ અહીંયા તમે થોડા થોડા ઓછા બોલતો હો.
હા, પણ શું હા, મને ખબર નહીં શું કરું હું.
જલ્દી આ કરમસિંહ ને હગું ઘરે બેઠે આવ્યો.
ઘરે હગો આવ્યું છે, ઘરે બેઠો.
ક્યાંનું હગું? છોકરાનું
ના ના, કરમ છે નું.
કરમસિંહને હગાય ના હોય ને,
હજી તો એને ઓનેળાએ ખવડાવવા પડશે એટલો બધો વેચ છોકરો.
પણ ઓને હગું ના હોય એટલે પણ સમજો થોડા સમજો મોટું,
જમન ડોસી મળી છે.
પણ ગધેડું હોય હગું ના હોય.
આ પરોણા પૂછો, એ પરોણે તો નક્કી જ કર્યું છે.
પરોણે કીધું જ છે.
પણ તમને ખબર છે ને, તમે આગેવાન છો, રેડી? તમે પ્રેમને મોટા છો રાહુલજી. હગું હોય ગધેડું હોય?
હકેણું હોય હાગું ચેથી હોતું હશે?
હા,
અને પણ પૈણા છે, પૈણવા જાવ કે નહીં એની?
તો પરણવાનું મૂકી ને પડું છું,
તો પણ તાર ઘઘેણો ક્યાં પાસે લાવો તમે?
ઘણું થાય, પરણવાનું ના થાય.
તો એને પરણવું છે.
પણ કમસી આ પહેલી વાર પરણે એટલે લાડી કૂટે પરણાવો.
ભલે પડતો
એવું એમ છે તો બધા ભાઈઓ રાજી હોય તો આપણે તો રાજી છે.
તમે લાડવા ખાવાના
ખાવાના છે આમ પછી ભાઈઓ ભેગા કર્યા છે, આમ પછી કોઈ ફેંક નહીં વેચ પીધો તો લાવો તો.
વેચ તો થઈ ગયું હેડો.
હવે ઈ તો તમે અત્યારથી ઉંમર મોટી છે એની, અત્યારથી ઘરે એનું મત ઘેહવા ઢૂકો,
મેં તો હવે
હા, પણ અમે બે બાપ બેટો હોતા હતા તો ભેગું નહીં કર્યું હોય
એ તો વિવમ બધું કરશે. હા કર્યું ભેળું વાત સાચી, પણ પાછા કોઈ ઓછો ખર્ચો નહીં થાય, એને લાડે કોડે પરિણામવાનો છે આપણે.
પરણાવવાનો છે એમ.
ઓય ગભરાવાનો નથી.
તો હવે તમારું ક્રમ છે, શું આયોજન છે? કોઈક આયોજન બે જણા ના લીધું હોમથી
હા એમ કરો, એમ કરો.
એમ કરીએ ને હા, બોલો તો મોરબીથી, મોરબી તો કેવડાય ને.
ના, મોરબી ના કહેવાય.
રાહુલ.
પણ એ મોરબીને કેવું છે પાછું, જેટલે ઘડી કરમશીન પરણાઈને ઘરે ના લાવો એટલે ઘડી તમારે ખાવાનું નહીં હોય છે.
હા,
હારું મોટીને ખાવું.
લોન જોડે રહેવાનું. આગળ શું કીધું, તમારે રહેવું પડશે પાછું.
તો એમ કઈ તો એમ કરો ને, એ આ પોતે મોરબી છે ને, ખાય પોતે રાખો.
હા હોય બસ રે.
મારી પાસે તો રાખો, મારે તો કાલે બીજે જવાનું થાય. ના,
વાત હાથી, પણ તમારે હાજરી આલવી પડશે.
શું કહું, 12 વર્ષથી બાવો નાખ્યો છે પણ છોટું પાછું પગડ્યું છે.
મને ખબર હતો કે હવે સો પાડો તો, પણ આ તો
ના, છોટું પગડ્યું છે. છોટું તો પગડ્યું, પણ મારે કાલે વળી ક્યાંક બીજા એવું કરવા જવાનું થાય તો એને સેટિંગ થાય.
ઈ કોઈ મેળ નહીં આવે.
જો
તમે નથી, તમારી ઈચ્છા એવી નથી કે કરમજી પરણે?
ના ના, મૂકું ના આવે છે બતાવજો. મોરબી રાહુલ બે હકાય, બરાબર?
ત્યારે
તમે બે જવાબદારી લઈ લો, શું શું આયોજન કરવું, શું રાખવું, શું ના રાખવું, બધું તમે જવાબદારી કરો. હવે તો સજ બે ભેગા તો ભેગા ભેગા જ જો તમે.
હા, એટલે કોને? હા, એટલે તમારે હાજરી આલવી પડે.
હવે
આ જવાબદારી લીધેલી ભાવ ભાખરી એક ખોલી હતી.
હા, હવે તો તમારે છે ને કોઈ કોઈક વેચ કરીને આપજો, એમ થોડુંક કામ કરતા ફાવે.
હવ
હવે તો થઈ ગયું.
બંડલ નો
તને પાછા હોનાળા સારી રીતે ખવડાવવા પડશે. હોનાળાને ખવડાવવા પડે નહીં.
નાખો પૂરો શીશડું.
એટલે વળે તમે આગેવાન કોક કોકન હોય એને.
ખીચડો નાખવાનો.